નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને સુરતની અંદર અત્યારે જબરદસ્ત હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યા છે. આ હાઈ વોલ્ટેજ ડ્રામા જે છે તે કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniને લઈને છે અને nilesh kumbhaniને લઈને જે રીતની અત્યારે, કારણ કે હવે nilesh kumbhani continue થશે કે નહીં તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Dineshanajwala sir જોડાઈ ગયા છે. દિનેશભાઈ, શું લાગી રહ્યું છે અત્યારે જે રીતની રાજનીતિ સુરતની અંદર હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યા છે?
અત્યારે તો પ્રતીક્ષા કરીએ છીએ જજમેન્ટની કે ચૂંટણી અધિકારી શું એનું એ આપે છે. પણ ખાસ તો આટલી બેદરકારી, આટલી એ તો કોંગ્રેસમાં જ હોઈ શકે, કોંગ્રેસમાં જ ચાલી શકે, અને આટલી ભયંકર બેદરકારી કે એ હોવી નહીં જોઈએ. ક્યાં તો કોંગ્રેસના જે એ લોકોના ટેકેદારો હતા, જે લોકોના એ હતા, એમણે જાણી જોઈને સેટિંગમાં આ પ્રકારની ચેષ્ટા કરી હોય એવું પણ બની શકે. કોંગ્રેસ માટે આ બહુ ગંભીર બાબત છે. એને બહુ ઇવન ખુદ nilesh kumbhaniએ પણ આ બાબત બહુ ગંભીરતાથી લેવી જોઈતી હતી અને ચકાસણી પૂરેપૂરી કરવી જોઈતી હતી, કારણ કે આ તો ઉમેદવારી પત્રક ભરવાની જે એની પ્રક્રિયા છે એમાં તમારે જેટલી કાળજી રાખવી પડે એટલી તો રાખવી જ પડે, એમાં બિલકુલ બેદરકારી નહીં ચાલે.
પણ અનાજવાલા કાકા, એવું પણ થઈ શકે ને કે nilesh kumbhaniએ તો પોતે ધ્યાન રાખ્યું હોય, પરંતુ આ ભાજપની સામ દામ દંડ ભેદની રાજનીતિ હોય.
ભાજપની તો અત્યારે તમે છેલ્લા થોડા સમયથી તમે જુઓ તો એ લોકો તો બિલકુલ છેલ્લી પાયરી પર, એટલે એમ કહેવા જાઓ કે ભાઈ everything is fair in war and election, તો એ લોકો દરેક બાબતને યોગ્ય ઠેરવે છે. અને આ તો ચૂંટણી છે, આ વખતની ચૂંટણીમાં ભાજપ મરણિયું થયું છે. 2014 અને 19ની ચૂંટણીની વાત અલગ છે, 24ની ચૂંટણીની વાત અલગ છે. આ વખતે ભાજપ થોડું વધારે મરણિયું થયું છે, વધારે તાકાત લગાવી રહ્યું છે અને દુશ્મનોને ક્યાંયથી પણ તોડી પાડવા એ લોકોની રણનીતિ અત્યારે રહી છે. કોંગ્રેસના કે આપના જે કોઈ અગ્રણી જે કાર્યકર્તા હોય, નેતા હોય, એને તોડીને, પાર્ટીમાંથી તોડીને આમ દામ દંડ ભેદની નીતિ અપનાવીને એને પક્ષમાં ગમે તેમ કરીને લેવો અને વિરોધ પક્ષને નબળો પાડવો, અત્યારે તો રણનીતિ આ જ છે.
પણ વિરોધ પક્ષને નબળો પાડો, પરંતુ અહીંયા જે કેસ જોવા મળી રહ્યો છે, હવે nilesh kumbhaniના તો બને છે અને nilesh kumbhani આજે સવારે એવું કીધું કે એક વ્યક્તિ જે છે, એક ટેકેદાર તો ચોક્કસથી પહોંચી જશે કલેક્ટર ઓફિસે. તમને શું લાગી રહ્યું છે કે ક્યાં કોક દબાણ પણ કરવામાં આવ્યું હોઈ શકે જે ટેકેદારો છે તેના ઉપર, કારણ કે આ ટેકેદારોની સહી નથી એવો મુદ્દો ઉછાળવા વાળી ભારતીય જનતા પાર્ટીના નેતા હતા ત્યાંના.
એટલે શરૂઆતથી જ શંકા તો જાય છે કે શરૂઆતથી જ આ લોકોને ફોડી નાખવામાં આવ્યો હોય ટેકેદારોને, જે nilesh kumbhaniની ધ્યાન બહાર હોય, જાણ બહાર હોય અને એ પ્રકારની આખી એક રણનીતિ હોય. પણ સુરતમાં આમ જોવા જાવ ને તો કોંગ્રેસનું એવું કોઈ ઠોસ સંગઠન નથી. ભાજપનું જે સંગઠન છે એની સરખામણીમાં કોંગ્રેસ તો 10% પણ સંગઠન નહીં કહી શકાય, એટલી હદે કોંગ્રેસ સુરતમાં નથી છે. સુરતમાં એટલી હદે.
અનાજવાલા કાકા, જી જી જી, આપણે પહેલા આપણે nilesh kumbhaniને સાંભળીએ, કારણ કે nilesh kumbhani આજે સવારે ત્યાં આગળ પહોંચ્યા હતા. ત્યારે nilesh kumbhaniએ શું કહ્યું તે પણ આપણે સાંભળી લઈએ, કારણ કે ખૂબ મહત્વપૂર્ણ થઈ જાય છે.
હાજી,
આ ટેકેદાર આવી ગયા છે.
ક્યાં છે? પણ
રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર.
કોણ કોણ
રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ટેકેદાર તરીકે.
પહોંચી ગયા અંદર?
હા હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે.
એટલે અહીંયા પહોંચી ગયા કે તમે રમેશભાઈ અરે ક્યાં હતા?
એનો ફોન આવી ગયો, રમેશભાઈ પોલરા. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
અચ્છા, એમને કહ્યું શું?
હા,
તમને શું કહ્યું હશે? તમને શું કહ્યું છે?
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ. હા ભાઈ.
પર આવ્યું કઈ નહીં છે, ખોટી છે. એટલે અમે રજૂ એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા, ચારે ચાર જણા.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે ને. હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે, જાતે રજૂઆત કરી છે.
તો તમારે કેમ અરજી કરી?
એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધાજી લીધી છે. આજે હિયરિંગ થશે તો અમને કહીશ, પ્લીઝ.
બિલકુલ અનાજવાલા કાકા જે રીતે કહી રહ્યા છે, nilesh kumbhani કહી રહ્યા છે કે એમના જે રમેશ પાલરા જે છે એ પહોંચી ગયા છે ત્યાં આગળ.
વાત બરાબર છે, પણ આમાં આખી ઘટના શંકાસ્પદ લાગે છે. આખી ઘટના શંકાસ્પદ એ રીતે કે જે ટેકેદારો જે એના હતા, દરખાસ્ત કરનારો હતા, એ nilesh kumbhaniના બનેવી પણ હતા, એનો ભાણેજ હતો અને એનો ધંધાકીય ભાગીદાર પણ હતો. એટલે આટલા નિકટના માણસો જો આવી પરિસ્થિતિ સર્જે તો એમને એમ તો નહીં હોય, ચોક્કસ કંઈક ગોઠવણ હોય તો જ હોઈ શકે. બાકી આ સિવાય એવી શક્યતા ઓછી છે, કારણ કે એ તમારો સગો બનેવી છે, તમારો સગો ભાણેજ છે, તમારો ધંધાકીય પાર્ટનર છે. આટલી હદે આ લોકો જે દરખાસ્ત કરનારા હતા ને એ લોકો આ રીતે ફરી જતા હોય કે આ રીતે કરતા હોય તો એ ચોક્કસ એ પ્રકારની કોઈક ભાજપની એક કોઈ પેલી એમાં આવીને આ પ્રકારની ભૂલ કરી બેઠા હોય કે ગણતરીપૂર્વકની ભૂલ હોઈ શકે.
અનાજવાલા કાકા, આ ગણતરીપૂર્વકની ભૂલ હોઈ શકે. ચલો, એ કોંગ્રેસની ભૂલ આપણે માની લઈએ કે કોંગ્રેસે પોતાના 3 ટેકેદારો જે આપ્યા હતા તેમાં ક્યાંક લોચો હોઈ શકે, પરંતુ ભાજપે પણ કંઈક રણનીતિ કરી હોય કે કારણ કે બીએસપીના જે ઉમેદવાર છે તે પણ એવું કહેવાય રહ્યું છે કે તેમના પણ ટેકેદારે પાછો ખેંચી લીધો ટેકો, સાથે જે ડમી ઉમેદવાર હતા એ ડમી ઉમેદવારે પણ ટેકો પાછો ખેંચી લીધો તેવું પણ કહેવાય રહ્યું છે. એટલે ક્યાંક એક ભારતીય જનતા પાર્ટી પોતે રણનીતિ કરીને આ બધું કરી રહી હોય કે મુકેશ દલાલ જે છે ભારતીય જનતા પાર્ટીના તેને બિનહરીફ અહીંયા આગળ જીતાડી દે.
એટલે આમ ચોક્કસ ગણતરી પૂર્વક હોય ને ચૂંટણીમાં આ પ્રકારની અગાઉ પણ ભૂતકાળમાં પણ આવી થઈ હોય છે કે દર્શના જરદોશની વાત કરીએ તો એ મહાનગરપાલિકાનું ઇલેક્શન હતું, તેની સગી બેન હતી, તો એની બેને પણ ભૂલ કરીને આ રીતે ખેંચી લીધેલું અને દર્શના બિનહરીફ ચૂંટાઈ ગયેલી. અગાઉ રોહિણ એક એની જે બેન, સગી બેન હતી તે, તો એક આ પ્રકારની ગોઠવણ તો કોંગ્રેસમાં પહેલેથી આવી થતી હોય છે અને ભાજપ એનો લાભ ઉઠાવતી રહી છે. સવાલ એ છે કે હું જે માનું છું ત્યાં સુધી કે દર્શના જરદોશના ગયા પછી પણ મુકેશ દલાલને સૌરાષ્ટ્રવાસીઓનો ટેકો ઘણો મળી ગયો લાગે છે. આમાં ભૂમિકા સૌરાષ્ટ્રવાસીઓની છે, ઉમેદવાર કોંગ્રેસ ઉમેદવાર સૌરાષ્ટ્રવાસી છે અને સૌરાષ્ટ્રવાસીઓ બધા એકજૂટ થઈને આખી ગોઠવણ કરીને આખી એટલે મુકેશ દલાલ આમ તો બળિયા પુરવાર થયા છે અને કોંગ્રેસ બિલકુલ હોઠ પુરવાર થઈ ગયા. કોંગ્રેસનું નેતૃત્વ હું મુજબ આપને કહી રહ્યો હતો તે કોંગ્રેસમાં અગાઉનો કોઈ પણ ઠોસ પ્રમુખો જ નથી મળી શકતા એ લોકોને વર્ષો. જેમ પ્રદેશમાં પણ તમે જોવા જાઓ તો એવા કોઈ ઠોસ પ્રમુખ જે પ્રભાવશાળી હોય કે સંગઠન ઊભું કરી શકે, સંગઠનમાં જાન લાવી શકે, શક્તિ છે, પણ આજે એવું કોઈ જોરદાર ઠોસ એવું કોઈ કામ કરી શક્યા નથી કે અગાઉના પ્રમુખો પણ કરી શક્યા નથી. સુરતમાં પણ તમે જોવા જાઓ તો જેની કોઈ એ નથી, જેનો જનાધાર નથી, જેમ જમીન પર કોઈનો એ નથી, એવો હસમુખ દેસાઈ કરીને છે, પછી હમણાં ધનસુખ રાજપૂત છે, તો આ લોકોનો એવો જનાધાર નથી. એટલે ચોક્કસ કે શહેર કોંગ્રેસ ઉપર આખું કંઈક પોતાનો પ્રભાવ પાડી શકે કે કાર્યકરોમાં કે લોકોમાં પ્રભાવ પાડી શકે અને સંગઠન બેઠું કરી શકે. એટલે કોંગ્રેસ સંગઠન નબળું છે. અને બીજું એ લોકો માનસિક રીતે સ્વીકારી લીધું છે કે અમે તો હારવાના જ છે, જે કોઈ ઉમેદવાર હોય અમારે તો હારવા માટે જ ઉભા રહેવાનું છે, એવી એક માનસિકતા બંધાઈ ગઈ છે. તમે નવસારીમાં સીઆર પાટીલની સામે જુઓ તો નૈષધ દેસાઈ વિશે મેં એક ટિપ્પણી કરેલી હતી કે ભાઈ એમને હારવાનો બહોળો અનુભવ છે, એટલે ઘણા બધા ઇલેક્શન હારી ચુક્યા છે, એટલે અને છતાં પણ આ લોકો ફરીથી ફરીથી કોંગ્રેસ પાસે મારી મચડીને ભાઈ તું ભર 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 એમ કરીને ફોર્મ ભરાવતા હોય છે. એટલે હારવાનું નિશ્ચિત હોય છે, છતાં આ લોકોની બહાદુરી એટલી કે ભાઈ હારવાનું છે છતાં પણ એ લોકો ફોર્મ ભરવા માટે રાજી થાય છે, તૈયાર થાય છે. એટલે મૂળ સંગઠન નો આખો એ છે, એટલે પ્રભાવ સંગઠનનો હોય છે, તાકાત સંગઠનની હોય છે.
પ્રભાવ સંગઠનનો હોય છે, તાકાત સંગઠનની હોય છે, પરંતુ તમે જો કોંગ્રેસ પાસે અત્યારે સમસ્યા આમ જોવા જઈએ તો તમને એવું નથી લાગતું કે કોંગ્રેસના ઉમેદવારો શોધવા પણ એવા, કારણ કે કોંગ્રેસને એવા ઉમેદવાર જોઈએ છે જે એમને છોડીને ન જતા રહે?
એ આજની તારીખમાં શક્ય નથી, કારણ કે જો ભલભલા છોડીને જતા રહેતા હોય, તમે અર્જુન મોઢવાડિયા પણ જો કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી જતા હોય, સીજે ચાવડા પણ જો કોંગ્રેસ છોડીને આવી જતા હોય, તો આવા તો કેટલા બધા નામો છે. આમાં શું છે કે વર્ષોથી સત્તાથી આ લોકો બિલકુલ દૂર રહ્યા છે.
કોઈ પણ રાજકારણમાં કોઈ સેવા કરવા આવતું નથી, એ બહુ સ્વાભાવિક છે. સેવાનો એક સમય હતો એ ગયો, જે વખતે મહાજનો ખાસ ઉભા રહેતા હતા, શહેરના શ્રેષ્ઠીઓ કહેવાતા હતા, મોટા ધંધા એ કહેવા ધંધાદારી, પ્રભાવશાળી, જેનો સમાજ પર પ્રભાવ રહેતો હતો સારો, એટલે પોઝિટિવ પ્રભાવ, એવા મોટા શ્રેષ્ઠીઓ હતા. જેમ બહુ મોટા મોટા નામ હતા. સુરતની જ વાત કરીએ તો નવીનચંદ્ર ભરતિયા છે, આવા ઘણા બધા નામો, ડોક્ટર મોહનલાલ ગિયા છે, આ બધા શ્રેષ્ઠીઓ. એટલે જેમ એ લોકોનું ચારિત્ર પણ શુદ્ધ ચારિત્ર, વ્યવહાર પણ ચારિત્ર, શુદ્ધ વ્યવહાર, અને જાહેર જીવનમાં તમે દાખલો બેસાડી શકો એવા. હવે આજે ભાજપમાં કે કોંગ્રેસમાં તો વાત છોડો, ભાજપમાં પણ એવા કોઈ ઠોસ રહ્યા નહીં કે ભાઈ એનું ચારિત્ર કે આ કે તે કે ભાઈ તમે એને શુદ્ધ કહી શકો એમ. આ બધા ધંધા માટે આવે છે, કોઈ રાજકારણમાં કોઈ સેવા માટે આવતું નથી. આ એક બિઝનેસ છે, બિઝનેસમાં એ લોકોનું ઇન્વેસ્ટમેન્ટ આ પ્રકારનું હોય છે અને એ ધંધાકીય. એટલે મૂળ વાત પર આવીએ તો કોંગ્રેસમાં વર્ષોથી લોકો સત્તાથી વિમુખ રહ્યા છે. હવે સત્તામાં તો આવવું જ પડે, કારણ કે તમારે કામ કરવા હોય, પોતાના કામ કરવા, લોકોના કામ તો સમજાય તો આમ પણ થવાના છે, લોકો પૈસા આપીને બી કામ કરાવી દેવાના છે. તો પોતાના જો કામ કરાવવા હોય, ધંધા કરવા હોય, તમારે ભાજપમાં જોડાઈ જવું પડે. એવું ભાજપે એસ્ટાબ્લિશ કર્યું. તમે અહીંયા આવી જાઓ તો તમે બિલકુલ દૂધે ધોયેલા, ભાજપમાં આવી જાઓ તમે દૂધે ધોયેલા, તમને બિલકુલ તમારા બધા ગુના માફ, તમારા બધા કુકર્મો માફ, બધું માફ. એટલે ભાજપ આટલી હદે જાય એવું તો જે જૂના ભાજપના એ છે એ લોકો બહુ વ્યથિત છે. હું જેમને મળું છું એ લોકો બહુ દુઃખ વ્યક્ત કરે છે કે ભાઈ ભાજપની અમે આવી કલ્પના નહીં કરેલી કે ભાઈ સત્તામાં આવે એ અમારી કલ્પના હતી, સત્તામાં આવે અને સુશાસન આપે એ કલ્પના હતી, પણ રાક્ષસી સત્તા, રાક્ષસી શક્તિ આખી કેન્દ્રિત થાય. અત્યારે ભાજપમાં જો રાક્ષસી શક્તિ છે, ધારે તે કંઈ પણ કરી શકે એ પ્રકારની એ લોકોની માનસિકતા આવી ગઈ છે. એટલે એ લોકો કંઈ પણ કરી શકે. એટલે આમાં પણ વ્યવસ્થિત ગોઠવણ થઈ હોય એવું લાગે છે. નવસારીની બેઠક પર પણ થાય તો નવાઈ નહીં, કારણ કે નૈષધ દેસાઈને ખબર છે કે હું CR પાટીલની સામે હારવાનો જ છું, મારે હારવાનું જ છે. પણ વિચારધારાની વાતો છે, કોઈ વિચારધારા અપનાવે છે, કોઈ ધંધાને અપનાવે છે, કોઈ ડરીને સમજી જાય છે કે કોઈ આ કરે છે. એટલે આ પરિસ્થિતિ આવી છે.
પણ અનાજવાલા કાકા, તમને એવું લાગે છે, તમે કીધું કે આ રાક્ષસી સત્તા છે ભારતીય જનતા પાર્ટીની, પણ જે રીતે આ nilesh kumbhaniનું થયું એવું જેની ઠુમરનું પણ થયું અમરેલીની અંદર, એમને પણ ત્યાં આગળ વિવાદ ઊભો થયો.
હાજી હાજી હાજી
ભાવનગરમાં ઉમેશ મકવાણામાં પણ વિવાદ ઊભો થયેલો છે.
હા હા.
તમને એવું લાગી રહ્યું છે કે આ ભાજપે એક રણનીતિ તહેત આખું કરેલું છે કે ભાજપ ઈચ્છી રહી છે કે કોંગ્રેસ સામે ચૂંટણીના મેદાનમાં જ ના આવે અને એક નવો રેકોર્ડ બનાવે? જે રીતે 5 લાખ પ્લસની લીડથી રેકોર્ડ બનાવવાની વાત CR Patil કરતા હતા, એવો જ એક નવો રેકોર્ડ બનાવી દે કે 3 સીટ બિનહરીફ અમે જીતી ગયા.
રેકોર્ડ તો સમજ્યા, આ બધી વાતો તો ખાલી હોય કે 400 અબકી બાર 400 પાર ને 5 લાખની લીડ બધી બેઠકો જીતવાની, આ બધી ખાલી વાતો હોય છે. કારણ કે તમે જેટલો ગોલ ઊંચો રાખો એટલો તમે પરફોર્મ સારું કરી શકો એમ. એટલે ખાલી એક પ્રચારાત્મક અને એક પરસેપ્શન ઉભો કરવા માટે બી આવી બધી વાતો થતી હોય છે. સવાલ એ છે કે કોંગ્રેસમાં ઠોસ એવું ચોક્કસ માળખું નથી. જેમ લીગલ સેલ હોય, ભાજપનું લીગલ સેલ છે, તો લીગલ સેલ બધી જ લીગાલિટી, આ ફોર્મ ચકાસણીથી માંડીને બધી લીગાલિટી પર ધ્યાન આપતું હોય છે. તમે પ્રદેશ કક્ષાએ પણ જોવા જાઓ તો કાકુભાઈ ભટ્ટ, તો કાકુભાઈ ભટ્ટ એટલી બારીકાઈથી ફોર્મની ચકાસણી કરે અને સાથે હોય છે, એટલે જયારે ફોર્મ ભરવાનું ત્યારે એ પણ ઉમેદવારની સાથે હોય, નરેન્દ્રભાઈ હોય કે અમિતભાઈ હોય કે કોઈની પણ જોડે. એટલે આ લોકો એટલી હદે ચોકસાઈપૂર્વક ફોર્મ ભરતા હોય છે કે ફોર્મ રિજેક્ટ થવાનો કોઈ સવાલ જ નહીં આવે. કોંગ્રેસ પાસે લીગલ સેલ હશે, એમાં ઘણા બધા વકીલો જૂના બધા છે, પણ એ લોકો આટલી ગંભીરતાથી માળખું નથી કે જે એને જેને જવાબદારી સોંપવામાં આવી કે આ જવાબદારી તમારી, કે આનું ફોર્મ ચકાસણીથી માંડીને ઠેકેદારથી માંડીને ઉમેદવારની આ તે બધી મિલકતના આ અને તેને બધી આખી બધી પ્રોબ્લેમ્સ કોઈ ઉભા નહીં થાય, ઇસ્યુઝ કોઈ ઉભા નહીં થાય.
બાબુ માંગુકિયાને બધા જ છે.
એટલી હદે ચોકસાઈ ભાજપમાં વર્ષોથી ચાલે છે, જે મને ખબર છે, એટલે હું પણ એનો સાક્ષી રહ્યો છું, મેં જોયું છે. એટલે કોંગ્રેસ આ વખતે પહેલી વખત, કારણ કે તમારી પાસે માળખું જ નથી, કોઈ એવું ઠોસ માળખું નથી. એટલે અત્યારે તમે ખાલી એક પક્ષ, જૂનો પક્ષ છે, વર્ષો જૂનો પક્ષ છે, એટલે પક્ષને ચલાવવાની રીતે તમે ચલાવી રહ્યા છો, ગંભીરતા નથી. ગંભીરતા ખાલી શક્તિસિંહની હોય તો નહીં ચાલે, એની સાથે બીજા વરિષ્ઠ નેતાઓ અને નીચલી કેડર તમારે ઊભી કરવી પડે. તો કેડર જેવો તો થઈ ગયું. સ્થાનિક લેવલ પર પણ ઘણા જૂના કોંગ્રેસીઓ હતા જે ભાજપમાં હમણાં સામેલ થયા. એ લોકોને ખબર છે કે અમારું કોઈ ઉપજવાનું કઈ નથી, પણ એમ તો કહેવાય ને સત્તા પક્ષની સાથે અમે છીએ, વિપક્ષની રહીને ક્યાં સુધી ઝઝૂમતા રહેવું, હજુ સુધી ક્યાં સુધી એ કરવું એમ. સત્તા પક્ષની સાથે રહી તો કંઈક બે કામ થાય અને એમ એ થાય. એટલે ઠોસ વાત જે છે એ છે કે કોંગ્રેસ પાસે આવું લીગલ સેલ જેવું કે જે ચકાસણી ફોર્મની કરે અને એવા ઉમેદવારની સાથે બે માણસ એવા રાખેલા હોય કે જે ચકાસણી કરે, એ ભાજપ પાસે છે, વર્ષોથી છે. કોંગ્રેસ પાસે આ વખતે નથી.
અચ્છા, હજી સુધી, કારણ કે ગઈકાલે એવું કહેવાતું હતું કે 11 વાગે નિર્ણય આવશે, લગભગ 11:30 થવા આવ્યા છે, હજી સુધી નિર્ણય આવી નથી શક્યો, એટલે લાગે છે કંઈક હજી પણ આની અંદર સવાલ ઉભા થઈ શકે.
હાજી, સવાલ હશે તો જ, બાકી તો નિર્ણય આપી દીધો હતો. પણ ચૂંટણી અધિકારીએ પણ ગાંધીનગર અને દિલ્હી સુધી આ ચૂંટણી પંચનો રાય લેવાની હોય, પોતાનો પક્ષ મૂકવાનો હોય, બંને પક્ષને સાંભળ્યા પછી રજૂઆત ત્યાં એને કરવાની હોય છે. ઉપરથી નિર્ણય ઉપરથી આવશે, આને તો ખાલી વાંચી જવાનું છે કે ભાઈ શું નિર્ણય આવ્યો છે તે ચૂંટણી પંચ કરશે. એટલે આ તો ખાલી એક ઔપચારિકતા બાકી અત્યારે રહી છે. એટલે જે કંઈ નિર્ણય લેવાશે ઉપર લેવાશે અને ચૂંટણી પંચ પણ બહુ પ્રભાવમાં છે, એ પણ આપણે એ કરી કે આ જે કંઈ ભાજપના મોવડીઓ કહેશે એ પ્રમાણે નિર્ણય આવશે. એટલે તમારે ચૂંટણી પંચ કરતા એ ભાજપના મોવડીનો CR પાટીલને પૂછો તો ખબર પડી જાય કે ભાઈ આનું શું પરિણામ આવવાનું છે તે.
<laughs> 100% સાચી વાત તમે કીધી, કારણ કે આપણે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની વાત કરીએ છીએ. તમને લાગે છે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન આ પરિસ્થિતિમાં અત્યારે થાય છે?
હવે ઇલેક્શન ફ્રી પણ નથી થતું અને ફેર પણ નથી થતું અને થશે પણ નહીં. એટલે એટલી હદે તંત્રને આ લોકો પ્રભાવિત કર્યું છે. પહેલાના તમે જુઓ તો ચૂંટણીના જે કમિશનર હતા તે કયા પ્રભાવશાળી હતા, ટીએન સેશનથી માંડીને તમે ઘણા બધા નામ તમે એ કરી શકો. અત્યારે તો તમારે બધું જ જી હજુરિયા જી હાજર, આપણને કોઈ મોટે ભાગની એજન્સી બધી શંકાશીલ છે, શંકાના દાયરામાં છે. કોઈ નિષ્પક્ષ કે પોતાની રીતે નિર્ણય લઈ શકે એવી કોઈ અત્યારે કોઈ તંત્રમાં પેલી રહી નથી. એટલો બધો ડર ઉભો પેદા કરવામાં આવ્યો છે સરકાર તરફથી, એટલો ડર ઉભો કરવામાં આવ્યો છે કે આ તંત્ર હવે ક્યારે પણ એ થાય. તમે નાનામાં નાના લેવલ પર, કલેક્ટર લેવલથી માંડીને સચિવાલય લેવલથી માંડીને કોઈ ખુલીને બોલવા તૈયાર નહીં થાય કે ખુલીને પોતાનું મત આપવા તૈયાર નહીં થાય. એ હદે આખું તંત્ર પ્રભાવિત થઈ ગયું છે. એટલે ફ્રી એન્ડ ફેરની તમે વાત જ ભૂલી જાઓ. ફ્રી પણ નથી અને ફેર પણ નથી, એટલે ફેર તો રહેશે પણ નહીં હવે.
પણ સાથે સાથે નિષેધ દેસાઈ અત્યારે એક સવાલ ઉભો કર્યો છે કે એમને એવું કીધું છે કે આ જવાબદારી nilesh kumbhaniની હતી અને nilesh kumbhani પોતાની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યા છે.
nilesh kumbhaniની જવાબદારી ખરી, પણ એને પણ નોલેજ એટલું હોવું જોઈએ કે કઈ કઈ તકેદારી રાખવાની, ફોર્મ ભરતા પહેલા કઈ કઈ તકેદારી રાખવાની છે એ રહેવું જોઈએ. અને એમાં તો જવાબદારી એને ઘરના જ માણસોને સોંપેલું છે કામ, તો ઘરના જ ભેદી લંકા એના જેવું છે. પણ એવું નહીં હોય, ચોક્કસ ગણતરીપૂર્વક જ હોય ને પ્રભાવશાળી હોય ને બધા માની જાય ને. કોઈને પણ તમે કોઈ તમે હારવાના જ છો તો શું કામ એ કરો છો એમ, તો કે ઓકે ચાલો આમ આટલી પતાવટ કરીને આમ કરીને તેમ કરીએ, આ ધંધો છે, 5 વર્ષ પછી કમાવવું એના કરતા આજે કમાઈ લો.
અચ્છા, એટલે આ કમાવાની, કારણ કે ગ્રાઉન્ડ પર તમે છો અને વાસ્તવિકતા પણ આવી જ કંઈક હોય છે, કારણ કે ક્યાંક નેતાને પણ એવું જ લાગતું હોય છે.
કોંગ્રેસમાં ટિકિટ પણ એ રીતે અપાતી હતી. કોંગ્રેસમાં તમારે કોર્પોરેશન ટિકિટ કે ધારાસભ્યની ટિકિટ કે આ તે ટિકિટ આપવા માટે બી એના પૈસા લેવાતા હતા, એવા બહુ આક્ષેપો થયા છે. અને એ જ નેતા જે વિનેબિલિટીની જ હોય, બસ ખાલી કોણ ક્યાં પૈસા આપે છે એને ટિકિટ આપી દો. એટલે જે ટિકિટ આપવા વાળા છે એ બી પહેલા કમાઈ લેતા હતા કે ભાઈ તું પછી કમા કે નહીં કમા, પહેલા અમને આપી દે ટિકિટ. એ રીતે વેચાતી હતી કોંગ્રેસમાં. આ પ્રકારની બહુ ગંભીર વાતો બધી ચાલતી હતી અને એમાં થોડીક તથ્ય પણ આપણને લાગે. એટલે આ એક
ના, એટલે કોંગ્રેસમાં પણ આવું ચાલે, પણ ભાજપમાં આવું થતું, ભાજપમાં ટિકિટ નહીં પણ હા સત્તાને લઈને ચોક્કસ થતું હશે.
નહીં, સત્તાને લઈને ચોક્કસ થાય. સત્તા એક વખત આવી જાય પછી તો બધી 5 વર્ષ છે ને, પછી તો જલસા જ છે. પછી તો પથ્થા બી મળે ને આ બી મળે ને તે બી મળે ને. આમ આપણને ખબર છે કે વર્ષોથી જો કે હવે તો મોદી સાહેબ આવ્યા પછી પાબંદી છે, બાકી સંસદમાં કે વિધાનસભામાં પ્રશ્ન પૂછવાના પણ પૈસા મળે અને પ્રશ્ન નહીં પૂછવાના પણ પૈસા મળે.
મહુવા મિત્રાને સસ્પેન્ડ પણ કરી હતી.
યસ, એટલે આ પ્રકારના ઇસ્યુઝ બનતા હોય છે. એટલે એ તો 5 વર્ષ હોય તો 5 વર્ષમાં લાભ તો જે બધાને મળે તો બધા લેતા હોય છે, લાભ કોઈ ગુમાવે નહીં.
હા, એટલે જ્યારે, કારણ કે આ તો આપણે નજરે જોયેલું છે કે જે નેતા પોતે જ્યારે ટિકિટ મળે ભાજપમાં ત્યારે એ નેતા એક્ટિવા લઈને ફરતા હોય અથવા સ્કૂટર લઈને ફરતા હોય, અને પછી બંગલો બને ને ગાડી આવે ને ફોર્ચ્યુનર ગાડી સિવાય તો ફરતા નથી નેતાઓ.
આવું આજથી નહીં, કાશીરામ રાણા હતા ત્યારથી પણ ચાલતું હતું. કાશીરામ રાણા પણ એની પાસે બી એક એ હતું, સ્કૂટર હતું, પેલા રાજદૂત હતી, એક બાઇક હતી, ને પછી ત્યાર પછી તો ગાડી રાત આવે. એટલે સત્તા આવે, જેમ જેમ તમે સત્તામાં જોડાયેલા રહો એ પ્રમાણે તમારી સંપત્તિ પણ વધે. આજે પણ તમે જે રીતે ઉમેદવારી પત્રકો ભરાયા છે, એ લોકોના મિલકતોના પત્રકો પણ ભરાયા છે, તો 5 વર્ષ પહેલા કેટલી મિલકત હતી ને આજે કેટલી મિલકત છે? બે ઇલેક્શન પહેલાની મિલકત જુઓ અને આજની મિલકત જુઓ તો મિલકત તો એ લોકોની મિલકતો વધતી જ જાય છે અને કરોડોમાં વધતી જાય છે. એવું નથી કોઈક ઉમેદવારમાં બધા કે મારી પાસે કાર પણ નથી, પણ એની પાસે બીજું બધું પાછળ શું છે એ તો તમે જુઓ કે આજ કાર પણ નથી આની પાસે તો એમ. એટલે કે જાણે એટલો બધો ગરીબ થોડો છે કે એની પાસે કાર પણ નહીં હોય એમ. એટલે બતાવવાનું જુદું હોય, એ હોય જુદું, અને તમે જેટલા ઇલેક્શન વધારે લડો એટલું એ લોકોની સંપત્તિ વધતી વધતી જાય. જેમ સંપત્તિ વધે તેમ તમારો પાવરમાં તમારો પ્રભાવ પણ વધે. એટલે
પણ શું જનતાને મૂર્ખ સમજે છે આ નેતાઓ? કારણ કે જનતાને ખબર નથી પડતી.
બેન, જનતા મૂર્ખ છે આમ જોવા જાવ તો. તમને એવા લગભગ 10% જ એવા હોય છે કે જેને સમજ પડે છે રાજકારણ શું છે શું નહીં. જનતા તો આ લોકો જે કઈ મુદ્દા પકડાવે પકડી લે છે. ક્ષત્રિયોનો મુદ્દો આટલો લાંબો ચાલ્યો એ ચલાવવામાં જ આવ્યો હશે. બાકી આ લોકો ટ્રબલ શૂટર આ લોકો પાસે ઘણા બધા હોય છે. મોદી સાહેબ તો ધારે તો 3 દિવસમાં એ આખો મુદ્દો સુલઝાવી શકે. છતાં પણ એક મુદ્દો આટલો લાંબો ચાલ્યો, એ મુદ્દો લાંબો ચાલ્યો તો એક ભાવનાત્મક મુદ્દો હતો, બરાબર છે, નો ડાઉટ. રૂપાલા જે કંઈ બાપ્યું હશે કે જે કંઈ કીધું હશે એના હિસાબે એને કીધું હશે, પણ એની પાછળ તમે મોંઘવારી ભૂલી ગયા, બેકારી ભૂલી ગયા, બેરોજગારી ભૂલી ગયા. આ મુદ્દા તો આખું ગુજરાત ભૂલી ગયું કે ભાઈ આવા કોઈ મુદ્દા છે. ખાલી ક્ષત્રિયોનો એક જ મુદ્દો ચાલ્યો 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 ચાલ્યો, હજુ પણ ચાલુ છે. તો મોંઘવારી, બેકારી, રોજગારી તો એટલે પ્રજા, તમે કહો છો તો પ્રજા મૂર્ખ નહીં, પ્રજા ને મુદ્દા જોઈએ છે. કોઈ તમે એક મુદ્દો પકડો, જે મુદ્દો પકડી લે, એમાં રાજકારણીઓ માહિર હોય છે. બાકી તમારે કોઈ પણ વાતને તમારે સમજવું પડે કે ભાઈ આવું સ્ટેટમેન્ટ કેમ થયું, શું થયું, શું નહીં થયું, પહેલા મોંઘવારી કેટલી હતી, આજે કેમ છે, આજે કેટલી છે. તો એ બધા મુદ્દા કોઈ જોતા નથી. બસ ભાવનાત્મક મુદ્દા પ્રજા બહુ જલ્દી પકડી લે છે અને પ્રગતિના કે બીજા ત્રીજા મુદ્દા ઉપર બહુ એ લોકોનું ધ્યાન જતું નથી.
અને તમને એવું લાગે છે કે આ ચૂંટણી જે છે, આ ચૂંટણીની અંદર જે રીતે અત્યારે રાજનીતિ થઈ રહી છે, કારણ કે જેની ઠુમર, ઉમેશ મકવાણાના આ લોકોના ફોર્મની જે ચર્ચા છે, એ આ મુદ્દા ઉપર પાછા આવી જઈએ આપણે. ફોર્મમાં જે પણ થશે એ ભાજપ પોતે જ એની રણનીતિ ઘડતું હશે.
ફોર્મમાં પોતે રણનીતિ તો પોતે જ કરતું હોય છે અને આમાં એ થતી હોય છે, પણ મુદ્દો આખો ગંભીરતાનો છે કે તમે આટલી ગંભીર બાબતને તમે આટલું એનાથી કેમ લીધું નહીં, કે કેમ કોઈને કઈ આટલી જાણ નહીં થઈ. એટલે બહુ પ્રોપર ચોક્કસ પેલું એ છે, ભાજપ આટલો રસ લેતું હોય તો જ nilesh kumbhaniનો મુદ્દો પણ ઉભો થયો. દિનેશ જોધાણી જે માજી ડેપ્યુટી મેયર છે, તો એને ઉમેદવારના એજન્ટ તરીકે આ મુદ્દો ઉઠાવ્યો, તો એને જાણ ક્યાંથી થઈ? વાત એ છે કે એને ક્યાંથી ખબર પડી? મુકેશ દલાલનો ચૂંટણી એજન્ટ તરીકે દિનેશ જોધાણી છે, તો દિનેશ જોધાણી પાસે આ માહિતી આવી ક્યાંથી? એટલે નિલેશભાઈને ત્યાંથી એના પરિવારમાંથી કે કોઈ નજીકના માણસો જ આખો મુદ્દો ઉભો કરીને દિનેશ જોધાણીને આપ્યો કે જેને ચકાસણી વખતે આ મુદ્દો ઉભો કર્યો. એટલે ગંભીરતા કોંગ્રેસ પક્ષે નથી. આ લોકો ગંભીર એટલા છે કે ભાઈ એ થઈ જાય તો પેલો આમાં બિલકુલ જીતી જવાની સીટ પણ બિનહરીફ જીતી જવાય એ પ્રકારની પેલી એ છે. વિરોધ પક્ષનો તો આ લોકો, અરે અપક્ષ ઉમેદવારોનું તો આ લોકો મેનેજ કરી લેતા હોય છે અને ઉભા પણ કરવામાં આવતો હોય છે અમુક વોટ તોડવા માટે એ પ્રકારે.
અચ્છા, અપક્ષનું હાજી હાજી, આપ કન્ટિન્યુ કરો.
એટલે સવાલ એટલે મેં જે કીધું તે દિનેશ જોધાણી મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ છે, તો એની પાસે અગાઉથી આ માહિતી આવી ક્યાંથી? એટલે મેનેજ થયા વગર આ શક્ય નથી. એટલે આખો મુદ્દો તમે ગમે એટલી પેલી કરીએ, કાયદાકીય બધી ચર્ચાઓ કરીએ કે બધું, પણ નૈતિક બાબત તો આ છે કે આની પાસે આવ્યો ક્યાંથી? એટલે કુંભાણીના ફેમિલીમાંથી કે એના ક્લોઝ નિકટના એની પરથી ગોઠવણ મુજબ જ કહેવામાં આવ્યું હશે કે ભાઈ અમારું સહી જ નથી કે આ પ્રકારના ઇસ્યુ વાત કરવામાં આવ્યા હતી. જો ખબર નહીં હોત, ગોપનીય રાખ્યું હોત કે એ હતે તો આ મુદ્દો ઉભો નહીં થતે. દિનેશ જોધાણી પાસે આ મુદ્દો આવ્યો અને એનો મુદ્દો ઉભો કર્યો, મતલબ કે ચોક્કસ ત્યાંથી જ ફીડબેક આપવામાં આવ્યું હશે કે આ પ્રકારની એ છે.
કાં તો મેનેજ કરવામાં આવ્યા હોય.
ભાઈ યસ યસ, બિલકુલ, આ એ શક્યતા એ જ છે. એટલે એક જગ્યાએ સી આર પાટીલ અને નૈષધ દેસાઈ બે ભેગા થઈ ગયા અને નૈષધ દેસાઈ સી આર પાટીલના કાનમાં કંઈક કાનાફૂસ કંઈક ઘુસપુસ કરતા હતા, તો એની પણ બહુ ચર્ચા ચાલી કે બિલકુલ કંઈક આ ગોઠવણ થાય છે કે કોઈ આપણું કંઈક ગોઠવી દેતા હોય તો ઉપર પાછું ખેંચી લઉં. આ પ્રકારની એક ઘણી બધી રમૂજ પણ ઊભી થઈ અને ઘણી બધી ચર્ચા પણ ઊભી થયેલી. એટલે
ના, પણ એ જે તમે કીધી જે વાત કે નિષદ દેસાઈ અને સીઆર પાટીલ કાનમાં કાનાફૂસી કરતા હતા, ગઈકાલે ગાંધીનગરમાં એ ચર્ચા હતી કે નિષદ દેસાઈ જે છે એ પોતાનું ફોર્મ પાછું ખેંચી લેશે.
શક્ય છે, શક્ય છે, પૂરેપૂરું શક્ય. એને ખબર છે કે ભાઈ હારવાનું છે એ નક્કી છે એટલે. અને આ એક ચોક્કસ રણનીતિ છે ને, ભાજપ આ બાબતમાં એટલી હદે એને ટીમ બનાવી છે, વિપક્ષમાંથી એટલે કોંગ્રેસમાંથી તોડવા ફોડવા માટેની આખી ટીમ બનાવી છે. એ કોઈ પણ રીતે એટલે પેલું મુન્નાભાઈ એમબીબીએસ નો ડાયલોગ છે, તમે વોલેટ છે ને બુલેટ છે, બોલો ભાઈ તમારે શું જોઈએ છે, બેમાંથી નક્કી કરવાનું. એટલે
એટલે એવું કહી શકાય કે અત્યારની રાજનીતિ વોલેટ અને બુલેટ ઉપર ચાલે છે.
હા, આ લોકો પાસે ઈડી છે, સીબીઆઈ છે, એ બુલેટ છે અને વોલેટ તો એ લોકો પાસે છે જ એટલે ઓલરેડી, એટલે આટલા વખત પછી એટલે તમે નક્કી સામે વાળા કરવાનું કે ભાઈ વોલેટ કે બુલેટ.
ચોક્કસથી અનાજવાલા કાકા, આપ અમારી સાથે જોડાયા, પણ હજી સુધી નિલેશ કુંભાણીના મામલામાં કોઈ ડિસિઝન આવ્યું નથી અને લાગે છે કે હવે ચર્ચા લાંબી થશે, કારણ કે એમને તો એવો દાવો કર્યો છે કે ત્યાં આગળ અત્યારે જે સુનાવણી થઈ રહી છે, સુનાવણી અત્યારે ચાલી રહી છે. અનાજવાલા કાકા, એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે જો નિલેશ કુંભાણીનું ફોર્મ આજે રદ થઈ ગયું તો એના ટેકેદાર પણ હશે અને ટેકેદાર નું ફોર્મ કદાચ ટેકેદાર કે એનું ડમી કેન્ડિડેટ હશે, એ ડમી કેન્ડિડેટના ફોર્મમાં પણ આવી જ બબાલ થઈ છે.
હાજી હાજી, ડમી કેન્ડિડેટની પણ આ જ ફરિયાદ છે, એટલે સેમ એ છે કે ભાઈ અમારી સહી નથી ને અમારી આ નથી, એટલે સેમ મુદ્દો તો આખો કોકડું જ પૂછવા આવ્યું છે. એટલે એવું નહીં કે ભાઈ ડમી આ નથી તો ડમી ઉભો રહે, ડમી તો સબ સ્ટાન્ડર્ડ હોય એને જ બનાવવામાં આવે, જે જીતી શકે કે થોડું ઘણી બી તાકાતવાન હોય એને ટિકિટ આપવામાં આવે, તો એના સબસિડાઇઝ તરીકે એટલો બળવાન નહીં હોય કે ભાઈ ખાલી એક સ્ટેન્ડ બાયમાં એક પેલો ઉભો માણસ રાખેલો હોય એ હોય, એટલે એની એટલી માનસિકતા પણ નહીં હોય કે ભાઈ મારે લડવાનું છે કે આ એ કરવાનું છે, એટલે એનો કોઈ એટલો મતલબ રહેતો નથી. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું મતલબ કે ઇલેક્શન તો આમ પણ ગુમાવેલું હતું અને બિલકુલ 100% ગુમાવી દીધું છે એ રીતે. એટલે કાર્યકર્તાઓમાં જે કમિટેડ વોટર્સ કોંગ્રેસના છે એ હતાશ બહુ થયા કોંગ્રેસના જે કમિટેડ વોટર્સ.
અને સાથે જી બિલકુલ, અને સાથે એક સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો, અત્યારે જે ખબર અમારી પાસે આવી રહી છે એ ખબર પ્રમાણે જે નિલેશ કુંભાણીની જે ભાજપ અને કોંગ્રેસ બંનેનું જે હિયરિંગ છે તે હિયરિંગ અત્યારે પૂર્ણ થઈ ગયું છે અને હજી જે ફેસલો લેવાનો છે કલેક્ટરે એ ફેસલો નથી લઈ શક્યા, એટલે હવે થોડી વારમાં એ ફેસલો આવશે તેવું ઝમીર શેખ જે નિલેશ કુંભાણીના એડવોકેટ છે તે કહી રહ્યા છે. ત્રણમાંથી એક પણ ટેકેદાર હજી સુધી પહોંચ્યા નથી. આ nilesh kumbhani એવું કીધું હતું કે ટેકેદાર પહોંચી ગયા છે, પણ કલેક્ટર ઓફિસે ત્રણમાંથી એક પણ ટેકેદાર કલેક્ટરની સામે હાજર નથી થયા. શું કહેશો અનાજવાલા કાકા?
હા, એટલે હાજર થયા નથી. ઇવન હવે તો નૈષધ દેસાઈ બી નિલેશ કુંભાણીને જવાબદાર ઠેરવે છે કે એ એટલા ગંભીર રહ્યા નથી. એટલે આ બહુ વધારે મોટી વાત થઈ ગઈ. નૈષધ દેસાઈ એમ કહે છે કે ભાઈ nilesh kumbhani જે ગંભીરતા બતાવી છે, ગંભીરતા રાખીને તકેદારી રાખી નથી કે આ પ્રકારની આવી બધી વાતો છે. એટલે સવાલ આખો nilesh kumbhani પોતે જ શંકાના ડાયરામાંથી એ તો વાત હકીકત છે, એટલે એમાં કઈ એ નથી. હવે બાકીની તો બધું જુઓ ને તોની વાતો છે, પણ nilesh kumbhani જાતે જ શંકાના ડાયરામાંથી એ વાત ચોક્કસ છે. એટલે ભાજપને એક આ મોટી સફળતા મળી કે કોંગ્રેસના ઉમેદવારને જ બિલકુલ એને એ કરીને મેનેજ કરીને આખી ગેમ એ કરી નાખી. તો આ જો થાય તો એના માટે તો સી આર પાટીલ માટે તો બહુ સહેલું છે, એટલા માટે એના માટે.
તો પછી નવસારી સીટ ઉપરથી બી વિડ્રો થઈ જાય.
એટલે સુરત યસ, એટલે કઈ પણ એટલે થઈ શકે છે. એટલે એમ સી આર પાટીલ ભલે જેવો હોય તેની જીત તો કહેવાય કે ભાઈ આ રીતે ભલે મેનેજ કરી શક્યા એની એટલી એ લઈ શકે એટલે એમ.
બિલકુલ અનાજવાલા કાકા, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. શું કહી રહ્યા છો આપ?
નહીં, બસ.
Thank you so much. તો આ હતા દિનેશ અનાજવાલા, જેમનું કહેવું છે કે સુરતથી જર્નલિસ્ટ છે, બહુ વરિષ્ઠ પત્રકાર છે અને વર્ષોથી પોલિટિક્સને કવર કરતા આવ્યા છે. સ્પષ્ટ શબ્દમાં માને છે કે આ ભાજપની એક રણનીતિ પણ છે અને nilesh kumbhani, કારણ કે કોંગ્રેસ તેમને કદાચ ઓળખી નહીં શકી હોય અને ઘરકા ભેદી લંકા ઢાય જેવી પરિસ્થિતિ જે છે તે પરિસ્થિતિ અત્યારે કોંગ્રેસની અંદર જોવા મળી રહી છે. આપ શું વિચારો છો? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.